નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો તમે? સ્વાગત છે આપ સૌનું ગુડ મોર્નિંગ ગુજરાતમાં. હું છું હર્ષદીપ અને મારા સાથી મિત્ર હિતાંશ જૈન આપ સૌનું સ્વાગત કરીએ છીએ. મિત્રો, કોઈ એવું વ્યક્તિ કે જે સતત ફરી રહ્યું છે, સતત પ્રવાસમાં હોય છે, જેને ઓઢવાને આબ છે ને પાથરણું છે ધરતીનું, અને એની મંઝિલ કંઈ નક્કી નથી ને ક્યાં સુધી ફરવા જઈ રહ્યો છે, તો આવા જીવનની કલ્પના કરો તો તમને મજા આવશે કે નહીં? પણ હવે વિચારો કે થાક ઉતારવા માટે વ્યક્તિ ક્યાં જશે? ઘરે. પણ એવા વ્યક્તિઓનું શું કે જેની પાસે આવું કોઈ ઘર જ નથી, કે કોઈ એવું પરમનન્ટ ઠેકાણું જ નથી કે જેને પોતાનું ઘર કહી શકે. એવા વ્યક્તિઓ માટે ગુજરાતના એક મહિલા આગળ આવ્યા, જેનું નામ છે મિત્તલ પટેલ. આપણી સાથે આજે સ્ટુડિયો પર ઉપસ્થિત છે શ્રી મિત્તલ પટેલ. મિત્તલબેન, આપનું સ્વાગત છે. મિત્તલબેન એ સરકારમાં આ પૂર્વે વિચરતા અને વિમુક્ત સમુદાયોના કલ્યાણકારી બોર્ડમાં ડાયરેક્ટર તરીકે સેવા આપી ચૂક્યા છે અને હાલમાં તેઓ ચીતા સ્ટીયરિંગ કમિટીમાં મેમ્બર તરીકે સેવા આપી રહ્યા છે. મિત્તલબેન, મહિલા દિવસની વાત હોય અને આપના આટલા વિશાળ સ્પાન જે આપનો કામનો છે એની વાત કરીએ તો તમને કઈ રીતે પ્રેરણા મળી કે તમે અમદાવાદ જેવા શહેરમાં કે સુખ સાહેબીમાં રહેવું પસંદ ન કરીને તમે આ બધું છોડીને નીકળી પડ્યા એવા લોકોની સેવા કરવા, એવા લોકોને મદદ કરવા કે જેમને ખરા અર્થમાં ઘરની જરૂરિયાત છે?
મને હંમેશા એવું થાય કે જે ગાંધીજીની વાત છે ને કે તમે કંઈ પણ કરો અને એ જે પણ કામ કરો, તમે કંઈ પસંદગી કરો છો અને એ બધામાં સૌથી પહેલું વિચારવું કે તમારા એ કામથી સૌથી છેવાડે જે માણસ રહે છે એને કોઈ બેનિફિટ થવાનો છે. I think હું અમદાવાદમાં આવી યુપીએસસીની પ્રિપરેશન કરવા માટે, આઈએએસ થવું હતું અને લાગી ગઈ હતી એની અંદર, અને એ વખતે એક ફેલોશિપ મળી અને દક્ષિણ ગુજરાતમાં કામ કરતા શેરડી કામદારોની વચ્ચે લિટરલ વેમાં હું આમ પટકાઈ એવું કહું તો ચાલે. 1.5 મહિનો હું એ લોકોની વચ્ચે રહી. એ લોકો જે તંબુઓ બાંધીને રહે, જેમાં તમે ઊભા પણ ન થઈ શકો આટલી હાઇટવાળા, એ બધામાં રહેવાનું થયું. હું ફૂટપાથ પર પણ સૂઈ છું. હું ઘણી વખત કહેતી હોઉં છું કે જ્યારે ફૂટપાથ પર ઊંઘવાનું થાય ત્યારે સામાન્ય રીતે આપણે છાપાઓમાં વાંચીએ છીએ કે આજે ટ્રક રસ્તે ચાલી કે ટ્રેક્ટર ચાલ્યું ને ઊંધું પડી ગયું અને 3 જણા ચકદાઈ ગયા, 5 જણાનું આ થયું. તો મને લિટરલી હું જ્યારે ફૂટપાથ પર રોડની બે સાઈડ પર સૂતી ત્યારે મને પણ એવું થયું, એવો ડર લાગ્યો કે અહીં સૂઈશ અને અહીંયા કોઈ ટ્રક ઊંધી વળશે તો. અને એવું થયું પણ ખરું કે ઊભી થઈને એકદમ વિચાર કે મારે રોડ બાજુ શું રાખવું જોઈએ, એટલે હું પગ રાખું કે હું માથું રાખું એમ. અને જીવન દરેકને વહાલું છે, એટલે મને એમ થાય કે ના ના ભાઈ પગ રાખીએ, અગર ટ્રક બ્રક ઊંધી વળે ને મારા પગ ચગદાઈ જાય પણ હું તો જીવું એમ. અને પછી એવી રીતે સૂતી પણ ખરી. અડધો કલાક પછી પાછું એવું થયું કે ભાઈ પગ રાખીશ અને પગ જતા રહે અને પછી આખી જિંદગી મારે કોકના મોહતાજ થઈને જીવવાનું, તો એના કરતાં માથું બરાબર છે. અને હું માથું રાખીને સૂતી. આ પ્રકારે ભીખ માંગીને મેં ખાધું છે, 3-3 દિવસ સુધી ભૂખ્યા રહેવાનું થયું છે. આપણે જે ગંદા પાણીની વાત કરીએ છીએ, જે ગટરમાંનું પાણી નદી નાળામાં ફેંકાતું હોય એ પાણીથી હું નાહી છું ને આખા બોડી પર લાલ લાલ ચટકામાં થઈ ગયા હોય. 1.5 મહિના પછી હું જ્યારે પાછી આવી ત્યારે કોઈ મને ઓળખી ના શકે હું આ દેખાઉં છું એ મિત્તલ હતી. એટલે હું એવું કહું છું કે મારી માટે યુપીએસસી કરીને અધિકારી બનવું કે પછી એ ગોલ ચેન્જ થઈને મને થયું કે હું પત્રકાર થઉં, આ બધા માટે મારી માટે ફોકસમાં રહ્યા આ બધા વંચિતો એમ. અને મને થયું કે હું કંઈ પણ કરું છું એ બધામાં જો આમના જીવનમાં હું કંઈ જ બદલાવ ના લાવી શકું ને તો એ કોઈ કામનું નથી. અને અધિકારી બનવું હતું એટલે બહુ બધા અધિકારીને પણ મળી, ગોલ ચેન્જ થયો એટલે બહુ બધા પત્રકારોને પણ મળી, મેઇનસ્ટ્રીમ મીડિયામાં પણ કામ કર્યું. પણ મેં જોયું કે મને જે કરવું છે ને એ બધાનો ક્યાંય અવાજ નથી અહીંયા આગળ એમ. અને મને લાગી પડવું હતું એવું કહીશ તો ચાલે એમ. અને લાગી પડવું ક્યાં, તો મને એમ થયું કે મારે પોતે મથવું પડશે. અને સરનામા વગરના માનવીઓ, જે તમે કીધું કે આભનું ઓઢણું છે ને ધરતીનું જેને પાથરણું છે, એ પરિવારોની યાતના આઝાદીના 70 વર્ષ થઈ ગયા છતાં પણ કોઈના સુધી પહોંચી જ નહોતી. અને સંખ્યા નાની નહોતી, આમ 1-2 લાખ એમ, ગુજરાતમાં 50 લાખ અને આખા ભારતની 12થી 15%ની વસ્તી એમ, કેમ સિંગલ રૂપિયો એમના માટે પોલિસીમાં નહીં? એ બધું જોયા પછી એવું થયું કે કંઈક જો જીવનની સાર્થકતા એમાં છે. હું હંમેશા કહું છું આયારામ ગયારામ તો બહુ બધા કરે એમ, પણ તમે આયા છો તો કંઈક નોંધપાત્ર તમે કરીને જઈ શકો ને. કોઈ તમારા નામનું પૂતળું બનાવે કે તમને પછી યાદ રાખે એ માટે નહીં, પણ તમારા પોતાના સંતોષ માટે. હું કહેતી હોઉં છું કે ઉપર જાઓ ત્યારે આપણો ચિઠ્ઠો ખુલે તો આપણે કહી શકીએ કે ભાઈ મેં મોજથી કામ કર્યું છે, મારો હિસાબ બરાબર છે એમ. એટલે એ હિસાબ I think બરાબર કરવાનું આજે કામ મેં કર્યું છે. આમ એવું કહેતી હોઉં છું કે મારા જેવું નસીબ કોઈને ના ભગવાન પ્રાપ્ત આપે એમ, કેમ કે આવી દુઃખ વગરની દુનિયા થઈ જાય ને એ આદર્શ છે, પણ છે દુઃખો એટલે મિત્તલ અને મિત્તલ જેવા અનેકોની જરૂર છે. તો આ કામ બહુ લાંબી સ્ટોરી છે, આટલી નાનકડી ઓલા.
બિલકુલ મિત્તલબેન, એટલે આપની જોડે અને આપને હંમેશા કહેવા માટે ઘણું બધું હોય છે, કહેવા કરતાં પણ આપનું કામ પણ વધુ બોલતું હોય છે.
બરાબર છે,
પણ જ્યારે કામની શરૂઆત કરી હશે ત્યારે અમુક વખતે એવું થાય કે સમાજ માટે કામ કરનારા લોકો શરૂઆતમાં સમાજને ગાળ આપતા હોય છે, પરંતુ આ સમાજ મારો સમાજ છે અને આ સમાજ માટે મારે જ કામે લાગવું પડશે.
બરાબર.
તો શરૂઆતમાં લોકોનો સહયોગ નહીં મળ્યો હોય, સપોર્ટ નહીં મળ્યો હોય, પણ છતાંય પોતે નક્કી કર્યું હતું એટલે કરવું છે.
બિલકુલ.
તો એ યાત્રાની શરૂઆતમાં કેટલા પડકારો આવ્યા અને એનો સામનો કઈ રીતના કર્યો?
ભયંકર પેઇનફુલ. હું અત્યાર સુધી અનેક વખત એવું બોલતી હતી કે જીવનમાં કમ્પ્યુટરમાં જેમ ડિલીટ બટન હોય છે ને, તો એ ડિલીટ બટન હોય તો હું 2005થી લઈને 2011 સુધીનો ગાળો ડેફિનેટલી ડિલીટ કરવા માંગુ, એટલી બધી યાતનાઓ. પણ પછી મને એક ભાઈએ બહુ સરસ વાત કરી કે એ ડિલીટ કરવા તું જે માંગે છે ને એમાંથી તું આજે ઘડાઈ છે, એટલે તું ડિલીટ ન કરતી એમ. એટલે અને વાત સાચી છે, પણ બહુ જ પીડાદાયક.
ચોક્કસથી.
એક તો એક સ્ત્રી હોવું અને જે કમ્યુનિટી સાથે કામ કરવાનું મેં પસંદ કર્યું હતું એ કમ્યુનિટીની સમાજમાં છાપ એટલે સારી નહીં. ડફેર તો કે ચોરી લૂંટફાટ કરવાવાળા, વાદી મદારી તો જાદુ ટોણા કરવાવાળા, એટલે અને આવા લોકોની વચ્ચે એટલે એ કંઈક જુદા જ છે એવું, અને એની વચ્ચે સામાન્ય રીતે સભ્ય સમાજનું કોઈ વ્યક્તિ જાય નહીં એમ. બીજું એવું હતું પડકાર મારી માટે આમને શોધવા, સરનામા વગરના છે ને, એટલે ક્યાં મેં નક્કી કર્યું કે મારે વિચરતી જાતિ સાથે કામ કરવું છે, પણ ક્યાં રહે છે એ ખબર જ નહોતી. એટલે તમે સવારના પોરમાં 4 વાગે નીકળી પડો અને તમને ખબર ના હોય કે તમારે ક્યાં જવાનું છે. મારા લગ્ન એ વખતે થયેલા અને ઘરમાંથી પણ પૂછે કે કઈ બાજુ, અને હું એમ કહું કે મને નહીં ખબર. તો કોઈ પણ ફેમિલી એ તમને સ્વીકાર ન કરે એમ. અને પણ મને સાચે ખબર નહોતી. હું લિટરલ વેમાં નીકળું પછી મને એમ થાય કે આજે ચલે રાધનપુર ચોકડી તરફ જઈએ, આજે ચિલોડા ચોકડી, અને પછી ત્યાંથી કોઈ પણ વ્હીકલ મળે એમાં એન્ડ ખબર નથી. બસ હું બસમાં એવું પૂછતી કે આ છેલ્લામાં છેલ્લા સ્ટેશન સુધી જાય ને ત્યાં સુધી બેસીશ, અને રસ્તામાં મને કોઈ કલરફુલ કપડાં પહેરેલા માણસો દેખાય તો હું ઉતરી પડતી એમ, જીપ રિક્ષા બધામાં. અને સાંજે આવવાનું પણ ઠેકાણું નહીં. એટલે ચેલેન્જ ફેમિલીની એક તો સૌથી મોટી, કેમ કે એમને એમ લાગતું હતું કે આ શું કરી રહી છે એમ, અને ક્યાં રખડી રહી છે એઝ સચ એમ. બીજી સૌથી મોટી ચેલેન્જ આ કમ્યુનિટીને શોધવાની. મારા માટે લિસ્ટ મળી ગયું હતું સરકારમાંથી કે 40 વિચરતી જાતિઓ છે, પણ ક્યાં કશી જ ખબર નહોતી. એમને શોધવું અને પાછું શોધવું એટલે એટલા ઇઝી નહોતા. વાદી કમ્યુનિટીની વચમાં જઈને હું કહું કે મને તમારા પ્રશ્નો સમજવા છે તો એ મને જવાબ જ ના આપે. હું કહેતી હોઉં છું કે આપણે ત્યાં પાર્ટી પોલિટિક્સમાં પ્રવક્તાની ઓલી હોય કે પાર્ટીનો પ્રવક્તા હોય ને એ જ પાર્ટીની બધી વાતો કરે, બીજું કોઈ ન બોલી શકે. તો આ કમ્યુનિટીમાં પણ એવું પ્રવક્તાની સિસ્ટમ એમ, એટલે જ્યાં સુધી એનો મુખી કે આગેવાન ન આવે ને ત્યાં સુધી તમે એમને એમ પૂછો કે ખોરડા કેટલા, તમારી પાસે રેશન કાર્ડ છે, તમારી પાસે લાઇટ છે, તો એનો જવાબ બી એમ જ કે મુખી આવશે ને એટલે તમને કહેશે, મુખી આવશે ને એટલે તમે જેટલું પૂછો એટલું. હું 8-8 કલાક એમની પાસે બેસી રહી છું એમની પાસે ઇન્ફોર્મેશન ગેધર કરવા માટે, એટલે એમનો સ્વીકાર નહીં. અને થર્ડ, એ કમ્યુનિટીના જે પ્રશ્નો મને થોડા ઘણા સમજાતા હતા એને લઈને હું જ્યારે સરકાર પાસે ગઈ કે આમની આ મુશ્કેલીઓ છે, ઓળખાણ જ નથી, સૌથી મોટો પ્રોબ્લેમ કે હું કોણ છું, હું મિત્તલ છું, મારા મા બાપ મારો ભાઈ બહેન મને ઓળખે, પણ કાગળ પત્તર પર એ લોકો કે કાગળ પત્તર પર મારી ઓળખાણ, તે મતદાર કાર્ડ કે એવું કાંઈ જ નહીં મારી પાસે. અને એના માટે સિંગલ પોલિસી નહીં. અધિકારીઓ પાસે જઈને જ્યારે હું કહું તો એ સ્વીકારવા તૈયાર નહીં કે આવા કોઈ સમુદાયો છે જેની પાસે પોતાની ઓળખાણ ન હોય. એટલે હું એવું કહીશ કે એ 6-7 વર્ષનો આખો સમય હું બહુ જ ઘેરાયેલી, ડિપ્રેશનનો શિકાર પણ થઈ, કેમ કે તમને કશું દેખાય જ નહીં. તમને જ્યારે ખબર પડે કે મારે આ પર્વતની આ ટોચ પર પહોંચવાનું છે તો તમે લક્ષ્ય સુધી પહોંચી શકો. અહીં તો ખબર જ નથી પડી કેડી આમ ફંડાશે, કેડી આમ ફંટાશે, ક્યાંય નહીં. અને જસ્ટ તમે તેમ છતાંય પેલું મથ્યા કરો છો કીડીની જેમ, ઉધમ કર્યા કરો, ઉધમ કર્યા કરો.
જી,
તો બહુ પેઇનફુલ રહ્યો પણ એ સમય.
પણ મને લાગે છે કે આજ છે મિત્તલનો મસાલો કે જેણે મિત્તલ પટેલનું નિર્માણ કર્યું છે. ક્યારેક એ થોડો હાર્શ થયો હશે ને આંખો દજાઈ હશે, ક્યારે હૃદય દજાયું હશે, પણ કેવી શાતા મળી જ્યારે પહેલું આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડનો બંચ તમારા હાથમાં આવ્યો અને તમે સુરેન્દ્રનગરના વિચરતા સમુદાયને હાથમાં આપ્યો, તો એ શાતા કેવી વળી હતી?
મને યાદ છે કે મતદાર કાર્ડ પહેલાં મળે, ડીસાનો પ્રસંગ બહુ જ અદ્ભુત એમ. એટલે મને ત્યાંથી ફોન આવ્યો કે મારા કાર્યકર્તો નહોતા ત્યાં, પણ એક વોલેન્ટિયર ભાઈ મને સપોર્ટ કરતા હતા એમનો, કે બેન આપણે જે સરાણીયા પરિવારોના કાર્ડ કાઢવાનું કર્યું હતું એ લોકોને મતદાર કાર્ડ મળી ગયા છે. એટલે મેં એના આગેવાનને ફોન કર્યો કે ભાઈ તમને ઓળખ કાર્ડ મળી ગયું? એટલે મને કે હા બેન, કે એ મને મળી ગયું ને અમે તો હવે કે ચાલતા રણુજા જઈએ છીએ એમ. એટલે ત્યાંથી 300 કિલોમીટરથી પણ વધારે ડિસ્ટન્સ થાય. અને આપણા ત્યાં માતાજી કે કોઈ આવા મંદિરોમાં ચાલતા જવાની સિઝન હોય, જેમ ભાદરવી પૂનમ હોય તો અંબાજી જઈએ, ચૈત્રીને આસો પૂનમ હોય તો સંખલપુર જઈએ, તો એ સિઝન નહોતી કે ચાલતા રણુજા જવાની. એટલે બધું અત્યારે કેમ? એટલે એમણે કીધું કે બેન ફોટોવાળું કાર્ડ મળી ગયું છે એમ. એટલે લાઈફમાં ફર્સ્ટ ટાઈમ કોઈ મતદાર કાર્ડ મળે એના માટે આવી માનતા, એ બી 350 300 કિલોમીટર ચાલતા જવાની, 5 નાળિયેર ચડાવી, ઘી દૂધની બાધા લીધી હોય રેશન કાર્ડ મળે એ માટે, એ બધું મેં પહેલી વખતે જોયું. પણ આજે હું જોઉં છું કે એ મતદાર કાર્ડના કારણે આજે અમે પોલિટિક્સમાં, એટલે ગુજરાત પોલિટિક્સમાં અમે વિચરતી જાતિ તરીકે અમે અમારો અડીંગો જમાયો છે એમ. એટલે અમારી જરૂર પડે જ, હું એવું કહું, કોઈ પણ પોલિટિકલ પાર્ટીને, અને એ થઈ શક્યું just because of voter card, મતદાર કાર્ડ. એટલે બહુ જ રાજીપો છે. અને 2017માં અમે પહેલી વખતે સરકાર સામે કીધું કે ભાઈ જીતીને આવશો તો અમારા માટે શું કરશો, તમારા ચૂંટણી ઢંઢેરામાં લખો એમ. અને એમણે ચૂંટણી ઢંઢેરામાં એટલે જે લખીને આપે એ અમે લોકો સામે મૂકીશું એને પ્રજા તરીકે, કેમ કે અમે બધા નવા નવા મતદાતા છીએ અને અમે નવી વોટ બેંક છે, જે અમને સાચવશે એને એ વોટ આપશે એમ.
પણ મિત્તલબેન, એ મતદાતા તો ખરી જ, નાગરિક પણ ખરી, પરંતુ એમને એક વૈભવશાળી ઇતિહાસ રહ્યો હશે કે જે આપણે જોઈએ છીએ કે આમ તેમ ગરીબ, એટલે હું એવું નથી માનતો કે આ પછી એમના મૂળની અંદર હજુ પણ જઈએ તો એ આખું કમ્યુનિટી ક્યાંથી આવી, એમનો શું ઇતિહાસ રહ્યો એ વિશે.
બિલકુલ બિલકુલ. એકચ્યુઅલી બહુ જ ગૌરવપૂર્ણ ઇતિહાસ એમનો. અને હું વારંવાર કહેતી હોઉં છું કે અત્યારનો જે આધુનિક યુગ આપણને દેખાય છે ને, આ આધુનિકરણની આ બધી તમે ભૂલી જાઓ કે આજે આપણે કોઈ સ્ટુડિયોમાં બેઠા છીએ. તમને એવું થાય કે જ્યારે આજથી 40-50 વર્ષ પહેલાં ના ટીવી હતા, ના રેડિયો હતા, તો શું લોકોના જીવનમાં મનોરંજન નહોતું? હતું જ. આ લોકો આવતા વખતો વખત ગામમાં અને આપણને અલગ અલગ રીતે મનોરંજિત ભવાયા છે તો 8-10 દિવસ ગામમાં રહીને ભવાઈના 365 અસાઈતે વેસ્ટ લખેલા એ ભજવાતા, નટ બજાણિયા રોપ ડાન્સર્સ જે દોરી ઉપર ચાલવાનું કામ કરતા, બહુરૂપિયા ગામોમાં અલગ અલગ એટલે પેલા વેશ ધારણ કરી અને પછી બાળકોની ટુલ્લડ આખી એની પાછળ હોય, સાપ બતાવવાનું કરતા, વાદી મદારી અને એમાં જાદુના ખેલો કરવાવાળા, એટલે મનોરંજન કરવાવાળી આખી કમ્યુનિટી. અને ભવ્ય, મને યાદ છે કે ભવૈયા જો મારા ગામમાં વખત થાય, એક સમય નિયત સમય હોય એમનો ગામમાં આવવાનો, અને ન આવે ને તો ગામ એમને શોધવા જતું ને એમનું સામયું કરતું, એમને મંદિરમાં માન સાથે ઉતારો આપતું. તો મનોરંજન કરવાવાળી કમ્યુનિટી અને બીજી સર્વિસ પ્રોવાઈડર કમ્યુનિટી. એટલે માથામાં મને વાળ ઓળવા છે ને તો કાંસકી મને આ આપતા હતા, સોય મને આ આપતા હતા, મારા ખેતીમાં જરૂરી બળદો, એને ગાય ભેંસની સાંકળ છે કે રસોઈમાં વપરાતા તવી તાવેટા ચીમટા, એ બધું જ, ઇવન અનાજ દળવાની ઘંટી આ ન આવે ને, ઘરો સિમેન્ટ કોન્ક્રીટ તો હવે આવ્યું, બાકી માટીમાંથી ઘરો બનતા હતા, કૂવા ગાળવા, તળાવ ગાળવા. એટલે આ બધા સમુદાયનો ભવ્ય ઇતિહાસ હતો. પણ આપણે બધા બહુ આમ પેલું કે ને યુઝ એન્ડ થ્રોના જમાનામાં આવી ગયા છીએ. એટલે હું એવું બહુ દ્રઢપણે માનું છું કે આ સમુદાયનું આપણા બધા ઉપર બહુ મોટું ઋણ છે. આપણી સંસ્કૃતિ અને પરંપરા તો ઋણ ન રાખવાનું આપણને શીખવે છે, પણ પ્રજા તરીકે આપણે ભૂલી ગયા છે.
ચોક્કસ.
એટલે આજે આ દર દર ભટકે છે અને એમાં એમનો દોષ નથી, એમણે આપણને પોષવા માટે થઈને ભટકવાનું એને સ્વીકાર્યું અને આપણે એને સ્થિર નથી કરી શકીએ અને આજે એને જાકારો આપે, મારા ગામમાં આ પરિવારો ના જોઈએ, કેમ? કેમ કે એ અમારા ગામના નથી. અરે ભાઈ, કેમ અમારા ગામના નથી? એટલે આ જોઉં છું ને ત્યારે અત્યંત પીડા થાય છે. પણ મારા ખ્યાલથી આ ઋણ ન ચૂકવવાની જે વાત છે ને એમાં આપણે બહુ સેલ્ફિશ થઈ ગયા. એમણે તો બરાબર અદા કર્યું છે, પણ ભવ્ય ઇતિહાસ અને બહુ જ બધી કમ્યુનિટી રાજસ્થાનથી મૂવ થઈ છે, બહુ જ બધી સિંધ એટલે અત્યારનું પાકિસ્તાન કહી શકાય. આમ તો જીપ્સીસ છે, એટલે તમને આમના અફઘાનમાં રહેતા મદારી અને આપણા મદારીના અલગ ગુણ તમને એક જેવા દેખાય. છારા, સાંસી, નટ કમ્યુનિટી, ગુજરાતમાં રહેતી નટ કમ્યુનિટીના લગ્ન તમિલનાડુમાં રહેતી નટ કમ્યુનિટી સાથે થાય. તમે બિલીવ કરો, લેંગ્વેજ બેયની આપણને એમ લાગે કે Gujarati ને સાઉથ ઇન્ડિયન લેંગ્વેજ કેવી રીતે મેળ ખાય, પણ એમની ઇન્ટરનલ લેંગ્વેજ એક છે એ લોકોની એમ. સો બહુ જ ભવ્ય આખી. પણ જેટલું આદિવાસી ને દલિત કમ્યુનિટીના પર્સપેક્ટિવથી રિસર્ચના કામો થયા છે ને, એવા નામના, લેંગ્વેજના, એમના કલ્ચર એવા કશા જ, એટલે બહુ જ પાછળ અને અન્યાય કર્યો છે. હું બહુ દ્રઢપણે કહીશ, આઝાદ ભારતમાં સમુદાય પ્રત્યે, આઝાદ ભારતની પ્રજાએ એમના પ્રત્યે અન્યાય કર્યો છે. હું
નહીં, ચોક્કસથી. આપ જ્યારે વાત કરતા હતા ત્યારે વાદી, મદારી, સરણિયા, કાંગસિયા, આ પઢારકો કે જે થેગ વેચવા આવતા, મારું આમ જન્મ ઉછેર સુરેન્દ્રનગરમાં રહ્યો, એટલે થેગ માથે કાળી બંડી પહેરી હોય, સફેદ કુર્તો, સફેદ ટૂંકી ધોતી હોય, માથે પોટલી મૂકી હોય, થેગ આઈ હાલો કરતા નીકળે.
બરાબર
એ દુકાળ ગાળવા માટે થેગ ખવાતી અમને સમજાતું સૌરાષ્ટ્રમાં રહેતા એટલે. પણ આ બધી કમ્યુનિટીઝના ટેલેન્ટ છે એના માટે કે એના બાળકો, કેમ કે તમે સતત વાત કરતા હો છો કે એના બાળકોને શિક્ષિત કરવા છે, કે એમની જ આર્ટ ફોર્મને ફરી પુનર્જીવિત કરવી છે, રિવાઇવ કરવી છે, એના માટે તમે શું વિચારો છો અત્યારે?
રિવાઇવ. મને એવું લાગે કે બહુ જ જૂનું, હવે ધારો કે રાવણ હથ્થો વગાડતા ભરથરી, હાલરડું, હા, અત્યારે આપણને એમ થાય કે ભૂલાઈ જ ગઈ છે આખી પરંપરા. બાકી ગામમાં કોઈના ઘરે બાળકનો જન્મ થાય એટલે ભરથરી આવે અને લોકો બહુ પ્રેમથી એને સાડી, અનાજ જે થાય ભેટમાં આપતા એમ. આવી અનેક પરંપરાઓ છે. એ બધું જ કેમ કે નવું આપણને બધાને બહુ આઉટડેટેડ લાગે છે. એટલે તમને દયા જ્યાં સુધી આપણે કલા ઉપર દયા દાખવીશું ને ત્યાં સુધી કલા કોઈ દિવસ જીવંત નથી રહેવાની. આપણે એ કલાને સન્માનપૂર્વક ફરીવાર સમાજમાં બેઠા એસ્ટાબ્લિશ કરવા માટેના પ્રયત્નો ડેફિનેટલી. એમાં જેમ કે ભવાઈની વાત કરીએ તો એટલી બધી ગરીબ, એટલે ભવાઈ ભજવનાર કલાકારની આર્થિક દશા અત્યંત ખરાબ છે એમ. એને રાજ્યાશ્રય નથી મળ્યો, સરકારની યોજના પ્રમાણે એને થોડું ઘણું આપવામાં આવે પણ એ એટલું બધું પૂરતું નથી. હવે હું કહું સ્ત્રીનું પાત્ર ભવાઈ કલાકારમાં પુરુષ ભજવે છે અને અડધી વીગ પહેરી અને સ્ત્રીના પાત્ર તરીકે આમ સ્ટેજ પર આવે છે, આપણને કોને ગમે સ્ત્રી અડધા વીગ પહેરેલી, પણ ફૂલ વીગ ખરીદવાના પૈસા નથી એની પાસે એમ. તો મારા ખ્યાલથી કલા અદ્ભુત છે, આમના ખૂનમાં છે. આમના કોઈ થિયેટરમાં ભણવા ના જાય ને તો એ અદ્ભુત રીતે ફિલ્મ સ્ટારથી લઈને અનેક જગ્યા ઉપર અભિનય કરી શકે છે. ગાયન વાદન, અમારી હોસ્ટેલ ચાલે આ સમુદાયના બાળકોમાં, મને એમ થાય ગાયન વાદન અને નાચવું આ ત્રણમાં તો મારે એમને રોકવા પડે એમ, એટલું બધું ઠાંસી ઠાંસીને એમનામાં ભર્યું છે. આ ચીજોને ફરીવાર એમની પાસે જઈ અને કોઈ, એટલે અમે તો પ્રયત્નો કરી રહ્યા છે કે આ બધાને ફરીવાર સમાજમાં એસ્ટાબ્લિશ કરવીએ, પણ એક મિત્તલથી નથી ચાલવાનું. અને હું પ્રયત્ન કરીશ તો એ બહુ જ નાના ફાલક પર અનેક લોકો અને ખાસ કરીને સરકાર, because એની પાસે જેટલા સંસાધનો અને રિસોર્સિસ છે અને એક વખત એ નક્કી કરશે ને કે આ કરવું છે તો મારા ખ્યાલથી સ્થિતિ પલટાઈ શકે છે.
પલટાઈ જશે ચોક્કસથી. દર્શક મિત્રો, આપણે ખૂબ રસપ્રદ વાતો કરી રહ્યા છીએ મિત્તલબેન સાથે અને મિત્તલબેને આહવાન કર્યું છે કે એક મિત્તલથી નહીં ચાલે, તો આ બધા જોઈ જ રહ્યા છો, અનેક મિત્તલ ઊભી થવી જ જોઈએ અને આવી વાતો આપણે આગળ કરતા રહીશું. અત્યારે સમય થયો છે વિરામનો, વિરામ બાદ ફરી મળીશું. દર્શક મિત્રો, વિરામ બાદ આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે ગુડ મોર્નિંગ ગુજરાતમાં. મિત્રો, તમને કેવી પ્રેરણા જોઈએ છે જે તમને વર્ષો સુધી દોડતા રાખે? એવી જ પ્રેરણા જો આપતી એક વાત તમને રજૂ કરીએ તો વાત છે જૂનાગઢના એક દાદીની, જે 85 વર્ષે પણ મેરેથોન દોડી રહ્યા છે અને આ ચોક્કસથી કહી શકાશે કે એ પ્રેરણા તમને પણ દોડતા કરી દેશે.
પહેલી વાર તો સાડી પહેરીને દોડી હતી, એમાં હું ત્રણેયમાં પ્રથમ આવી. 5 કિલોમીટર દોડ, 5 કિલોમીટર ઝડપી ચાલ ને 1500 મીટર દોડ. ત્યારથી આજે 70 વર્ષની ઉંમર પછી મેં આ દોડવાનું ચાલુ કર્યું. મેં જુનાગઢ જિલ્લા ને રાજ્ય કક્ષા, દ્વારકા, પોરબંદર, ગંતુર, ગોવા, નેશનલ, હૈદરાબાદ, મદ્રાસ, મૈસૂર, કલકત્તા, પછી બેંગ્લોર, એવી રીતે ઘણી કરી.
મેં ઇન્ટરનેશનલ ચીન અને મલેશિયા કરી.
ભાનુબેન આજે પણ પગપાળા ચાલવું વધુ પસંદ કરે છે અને દિવસના અમુક કલાક કસરતને બદલે આખો દિવસ પ્રવૃત્ત રહેવું વધુ પસંદ કરે છે.
સ્કૂટર ઉપર જવું છે, હાલવું નથી. ઘરમાં કામ કરવાવાળા કામ કરતા હોય, યોગા કરવા જાય, ચાલવા જાય, પણ ઘરે જઈ સોફા પર બેસી ને ટીવી ને મોબાઈલ જોવા. પાછું એની ઘરના કામ કરીએ તો હાથ પગ બધાને કસરત મળે. હું તો ભાઈઓને પણ કહું છું કે તમે વ્યસન મુક્ત કરો, વ્યસન છોડી દો, તો જ તમારી તંદુરસ્તી આગળ જતા સારી રહેશે. ને મને આમાં જ્યાં સુધી મારું શક્તિ હશે ત્યાં સુધી હાલવાનું, દોડવાનું ચાલુ રાખું છું. દરરોજ 15થી 20 કિલોમીટર ચાલું છું. ઘરેથી 6 વાગે નીકળી જાઉં છું, ત્યાંના ઘરે 6 વાગે પહોંચું છું.
ભાનુબેન સાથે તેમના જેવા જ મોટી ઉંમરના ઘણા યુવા મન ધરાવતા લોકો પણ યુવાનોને પ્રેરણા મળે તેવી સ્ફૂર્તિ અને લગનથી સ્વસ્થ જીવન જીવી રહ્યા છે.
ભાનુબેન અમારા પટેલ એ જૂનાગઢનું ગૌરવ છે અને ફક્ત 85 વર્ષની ઉંમરે યંગ લેડી જેવું સરસ મજાનું દોડે છે અને એ બીજા માટે પ્રેરણારૂપ છે કે ભાઈ, ઘરની ગૃહિણીઓ કામવાળા પાસે કામ કરાવે છે, યોગ કરીને માણસ ફ્રી થઈ જાય છે, પણ હકીકતે આ જીવન પદ્ધતિ એણે અપનાવી અને અત્યારે 85 વર્ષની ઉંમરે પણ સ્વસ્થ જીવે છે. એ નેશનલ કક્ષાએ અસંખ્ય મેડલો મેળવ્યા છે અને ઇન્ટરનેશનલ લેવલે ચાઇના અને મલેશિયા મુકામે પણ મેડલ મેળવી આવે છે. તો મેડલ મેળવવા કે ન મેળવવા પછીની વાત છે, પણ આ ઉંમરે રોજ પ્રેક્ટિસ કરવી, રોજ થનગનતું રહેવું એ ખૂબ જરૂરી છે.
85 વર્ષને માત્ર એક આંકડો ગણતા ભાનુબેન કોઈ ઉંમરના પડાવ પર નિવૃત્તિ લેવી જ પડે એવું જરૂરી માનતા નથી. પોતાની જીવનશૈલી વડે તેમણે આ વાત સાબિત કરી બતાવી છે.
હજી મારી ઉમેદ છે કે મારે હજી જ્યાં સુધી હું સશક્ત છું ત્યાં સુધી દોડું. હાલની તકે હું પ્રાઇવેટ સ્કૂલમાં 85 વર્ષની ઉંમરે નોકરી કરું છું અને દોડું છું. હું બધાને કહું કે ભલે યોગા કરીએ, પણ ઘરના કામ આપણે હાથે કરીએ ને ચાલવાનું રાખીએ તો આપણી તંદુરસ્ત માટે સારું છે. ને મને જ્યારે અનુકૂળ લાગે ત્યારે જે મારે અનુકૂળ ખોરાક ખાવાનો હોય હું ખાઈ લઉં છું. આ મારી તંદુરસ્ત.
તો કેવો લાગ્યો અમારો આ અહેવાલ? મહિલાઓની સતત થતી આવી પ્રવૃત્તિઓ અને સતત જે એક ખ્યાલ છે કે મહિલા એ પુરુષ સમોવડી, તો આ વાક્ય તમને કેવું લાગે છે? આપણે આના વિશે વિચાર કેવા છે મિત્તલબેનના એ જાણીએ. મિત્તલબેન, આપ શું માનો છો આ ખ્યાલ વિશે?
મને આ સમોવડી બમોવડીમાં કંઈ બહુ મજા આવે એવો શબ્દય નથી અને હું માનતી પણ નથી. મને એમ થાય કે પુરુષ અને સ્ત્રી એટલે ધારો કે બહુ સ્પષ્ટપણે કહું કે બે ઝાડ છે, એક આંબાનું છે અને એક જામફળનું છે, અથવા જામફળ અને સીતાફળ, બંનેની કેરેક્ટરિસ્ટિક અલગ છે, બંને સ્વાદની રીતે પણ અલગ છે. તો સ્ત્રી અને પુરુષ બે અલગ છે અને સમોવડી કોના તરફ? આપણે શું કામ કોઈની રેસમાં કોણ છે? હું તો એવું માનું છું કે કોઈની રેસમાં આપણે છીએ જ નહીં. મારી રેસ મારે પોતે ક્યાંક પહોંચવું છે, એના માટે મારે બીટ કરવા માટે હું કોઈ પુરુષને શું કામ એ પહેલા ફ્રન્ટ પર ઊભું રાખું? હું નથી માનતી આ સમોવડીવાળી વાતમાં. પણ આ ડેફિનેટલી ક્યાંક આ ચીજો સ્ત્રીઓ ઉપર અત્યાર સુધી ક્યાંક એને દબાવેલી રાખવામાં આવી, વોઇસલેસ એને ક્યાંક બનાવવામાં આવી અને એના કારણે ક્યાંક આ સશક્તિકરણવાળાને આ બધા શબ્દો આવ્યા અને ક્યાંક એની ઉપર કામો પણ થયા. એ કામોને હું નકારતી નથી, સારું જ થયું એ બધામાં, પણ મારા ખ્યાલથી એવું છે કે સ્ત્રી પોતે પોતાનો અવાજ બને અને પોતે નક્કી કરે કે મારે શું કરવું છે, કોઈને બીટ કરવા નથી, પણ મારે એક ટોચ પર પહોંચવું છે અને મારા માટે પહોંચવું છે, કોઈને બતાવવા માટે પણ નથી પહોંચવું. તો મારા ખ્યાલથી આખું જગત ચેન્જ થઈ શકે છે.
મિત્તલબેન, સ્વાભાવિક ક્રમમાં આપના લગ્ન થયા, બાળકનો જન્મ થયો એટલે દીકરી આવી, તો જ્યારે તમે એક કામ તો તમે પસંદ કર્યું સામા વહેતા પ્રવાહે તરવાનું, એટલે ઓફબીટ કામ, અને એટ the same time આપના લગ્ન થાય છે એટલે પતિની પણ અપેક્ષાઓ હોય, જ્યારે તમે માતા બનો છો તો એ સમયગાળો, તો આ બધાની વચ્ચેથી પણ તમે આવું ચેલેન્જિંગ કામ, એટલે એમાંથી કઈ રીતના તમે બહાર આવ્યા?
બરાબર. એકચ્યુઅલી કેવું છે કે ઘણી વખતે હું આજે પેલી બેન બહુ આમ નાજુક અને ઇવન પ્રેગ્નન્સી રહી ત્યારથી આટલું કરાય આટલું ના કરાય, મને બહુ વાહિયાત લાગે. બહુ સાચું કહું તો હું તો ગામડામાં ઉછરી છું અને જોયું છે કે અને જે સમુદાય સાથે કામ કરું છું, ચરઈવેતીવાળું જેનું જીવન છે, સીમમાં વેણ ઉપડે એટલે પ્રસૂતિની પીડા ઉપડે એટલે ત્યાં આખો દંગો આગળ ચાલતો હોય, સ્ત્રી અને 4-5 બીજી બહેનો રોકાઈ જાય, ત્યાં બચ્ચાને જન્મ આપે, 1-2 કલાકનો આરામ થાય અને પછી પેલા સુડલામાં બાળકને મૂકી દે ને બેન ચાલતી જતી રહે. આવી તાકાતવાર દુર્ગાનું સ્વરૂપ હું તો માનું છું મારી જાતને. હું હંમેશા કહું છું કે સંખલપુર મારું ગામ, બેચરાજીની બાજુનું, એટલે ચુવાળના ચોકવાળી કહેવાય. એટલે હું કહું છું કે અમારી ચુવાળના ચોકવાળી બહુચર તો ત્યાં બેઠી છે ને અમારા જેવી જેટલી પણ ત્યાં છે એને ચુવાળના ચોકમાં જન્મ્યા છે એનું ગૌરવ, એ શું કામ નબળી હોય એમ? સ્ત્રી નબળી છે જ નહીં. અને એ રીતે જેમ કે મેં કામ શરૂ કર્યું તો ડેફિનેટલી ઘરમાં આ મેં કહ્યું ટ્રાવેલ કરવાનું, હવે મહિનામાં 15થી 20 દિવસ તમે ટ્રાવેલ કરનારી સ્ત્રી પત્ની તરીકે ઘરમાં આવે તો ગમે એવો પુરુષ હોય જેને આમ સમાનતાની બહાર વાત કરતો હોય પણ એને પોસાય નહીં, કેમ કે એને એમ થાય કે આ તો ચાય બનાવીને કોઈ દિવસ નથી પીવડાવતી આપણને, એ કહે છે કે તારા હાથની રસોઈ અમને યાદ નથી એમ. બાળક અને બાળક આવે એટલે ઓટોમેટિકલી એવું પણ થાય કે હવે તો એ થંભી જશે એમ, રોકાશે, કેમ કે બચ્ચું આવ્યું. તો મેં 17 દિવસની મારી દીકરી જન્મ્યા અને ઇવન પ્રેગ્નન્સીના 8મો મહિનો ચાલતો હતો ત્યાં સુધી મેં 700-700 કિલોમીટર સુધી ગાડી જાતે ડ્રાઈવ કરી છે, because મારી પાસે કોઈ ડ્રાઈવર ટકે નહીં, આટલું બધું ટ્રાવેલ કરવાનું હોય એટલા માટે થઈને. અને ભાગી જ જાય, કે છે કે આજે બનાસકાંઠાથી આવ્યા, આ બીજા દિવસે સવારે કહેશે કાલે રાજકોટ નીકળવાનું છે, બેન 8 કલાકનો કે 5 કલાકનો આરામ તો જોઈએ. પણ હું એવું માનું છું કે ધૂન ચડે ને, અને ધૂન દરેકને હોવી જોઈએ એમ, અને એ ધૂન તમારા મનમાં આવે તો તમને આ બધી ચીજો બહુ અસર નથી કરતી. એટલે ઇવન જ્યારે હું ડૉક્ટરને બતાવવા માટે ગઈ અને ડૉક્ટરે કહ્યું કે બેન તમારા પાણી ઘટી ગયું છે, સિઝેરિયન કરવું પડશે, તમે એડમિટ થઈ જાઓ, તો મેં એને કીધું કે ભાઈ 6 કલાક ચાલે એવું છે, મારા કામ છે હું પૂરા કરીને આવું પછી હું સાંજે એડમિટ થઈશ એમ. સો લાઈક એ ખુમારી, ડર નહીં. 17 દિવસની મારી દીકરી થઈ અને તમને જાણો છો કે આપણી ત્યાં સુવાવડી હોય ને એને 1.25 મહિનો સુધી ખાટલો ન છોડવા દે. અને દિલ્હીમાં એ વખતે યુપીએ ગવર્મેન્ટ અને એણે આખા ભારતમાંથી ફક્ત 2 લોકોને બોલાવેલા વિચરતી જાતિઓની પરિસ્થિતિની વાત કરવા માટે, શું કરી શકાય એ માટે. અને મારા હસબન્ડે મને કીધું કે તાર જવું જોઈએ. મારી મમ્મી રડે, એ કહે છે કે કોઈ જાય, 17 દિવસની આ દીકરી, તું એની તો વિચાર કર. અને મેં કીધું કે હું જઈશ એમ, કેમ કે મારી માટે આ ઓપોર્ચ્યુનિટી છે. અને મારી દીકરી એટલે હું એવું માનું છું કે હું જ્યારે કોઈ જવાબદારી સ્વીકારું ને ત્યારે હું એક સીમિત, એટલે હું એમ કહું કે આ મારી એકલી દીકરીની માં હું નથી એમ. આજે મારી દીકરી પણ એવું કહે, ધારો કે એ સ્કૂલમાં ભણે છે, પેરેન્ટ્સ મિટિંગ હોય અને હું નથી જતી સામાન્ય રીતે, અથવા એની બહેનપણીઓના ત્યાં કંઈક હોય એટલે બધા કહે કે તારી મમ્મા તો કોઈ દિવસ આવતી જ નથી. તો મારી દીકરી એવું કહે કે તમારી મમ્માઓ આવી શકે because તમારી મમ્મા તમારી મમ્મા છે, મારી મમ્મા એ ફક્ત મારી મમ્મા નથી, એ બહુ બધા લોકોની મમ્મા છે. સો શિક્ષણ એને 17 દિવસની દિલ્હી મૂકીને ગઈ. અને મને યાદ છે કે એ જે હું લગભગ 15-17 કલાક મેં કાઢ્યા, બ્રેસ્ટ ફીડિંગ કરાવતી હોય કઈ સ્ત્રી, એટલી ભયંકર હાલત મારી. પણ મને થયું કે 17 દિવસની મૂકીને હું આને દિલ્હી જાઉં તો 18મા દિવસે ઓફિસ કેમ ના જવાય? તો 18મા દિવસે ઓફિસ ને 19મા 20મા દિવસે એને ગાડીમાં જ, મારી ગાડી આખી મારા ઘર જેવી, એમાં ઘોડિયું પણ હોય ને બધું જ હોય, એને લઈને મેં પુષ્કળ ટ્રાવેલ કર્યું છે. એટલે મારી દીકરીએ પણ લાખો કિલોમીટરનો ટ્રાવેલ એ 7-8 વર્ષની થઈ ત્યાં સુધી મારી સાથે ફરી. એટલે તમારામાં નિર્ધાર મક્કમ હોય ને તો તમને કોઈ બેડીઓ બાંધી નથી શકતી એમ. પણ હું એવું માનું, બિચારી બાપડી કોઈ નથી બનાવતું, સૌથી પહેલાં તો હું બનું છું એમ. તો મારે નથી બનવું અને એના માટે ઝઘડા કરવાની એ જરૂર નથી. મારા હસબન્ડ કે મારા ફેમિલીમાં કોઈ કે મને કોઈ ચીજ માટે ના પાડી તો મેં એની સામે આર્ગ્યુ નથી કરી કે હું સ્ત્રી છું એટલે તમે મને દબાવો છો, નહીં. મેં સાયલેન્ટ રહેવાનું નક્કી. દરેકની પાસે પોતાના હથિયારો એમ, મારી પાસે મારું મૌનનું હથિયાર હતું, જેમાં પોતાની મેળે જ ધીરે ધીરે સરેન્ડર થયા. અત્યારે મારા હસબન્ડ મારી સાથે એકદમ ખભેથી ખભા મિલાવીને
ક્યાં વાત.
વાહ.
કામ કરે છે.
મિત્તલબેન, એક પ્રશ્ન થાય છે કે કઈ રીતે તમે આ વાતને જુઓ છો કે મહિલાઓનો અવાજ પાર્લામેન્ટમાં સંભળાવવો જ જોઈએ, આપણે એવું માનીએ છીએ, પણ સામે હું એવું પૂછવા માંગુ છું કે તો પછી ડોમેસ્ટિક લેવલ પર મહિલાઓનો અવાજ કેટલો જરૂરી છે અને કેટલો સંભળાય છે?
બિલકુલ.
વાડી વજીફાના પ્રશ્ન હોય, મિલકતના પ્રશ્ન હોય કે કોઈ પણ એવા પ્રશ્ન જે વહીવટી પ્રશ્ન ગણી શકાય ઘરના રૂપે.
એકચ્યુઅલી કેવું છે કે સિટીમાં ક્યાંક ક્યાંક હવે આપણને સ્ત્રી બોલતી હોય એવું દેખાય છે, બહુ મોટા ફલક પર તો આજે પણ હું નહીં કહું. અને આમ તમે વિરોધાભાસ જુઓ ને તો હું હંમેશા કહેતી હોઉં છું કે હાસ્ય કલાકારોના પેલા ડાયરા હોય કે હાસ્ય કલાકારોના કોઈ કાર્યક્રમો હોય, એ બધામાં મેક્સિમમ રમૂજ થતી હોય તો પત્ની ઉપર, અને એમાં આખી વાત એવી આવે છે કે પત્ની છે ને એ આખા ઘરનો કારભાર ચલાવે છે અને પેલો પુરુષ તો બિચારો બાપડો. એવું હોય તો આજે સ્ત્રી સશક્તિકરણની ચર્ચા આપણે કોઈએ કરવાની જરૂર જ ના પડે, એ સાચું ચિત્ર નથી એમ. પણ તેમ છતાંય એટલું સાચું છે કે પાર્લામેન્ટમાં એ અવાજ પહોંચવો એટલો જરૂરી છે. રિઝર્વેશનની વાત આવી અત્યારે પાર્લામેન્ટમાં, ત્યારે બહુ ડિબેટ થઈ કે પંચાયતી રાજમાં આપણને 33% રિઝર્વેશન આપી દીધું, તો શું આજે પંચાયતી રાજમાં પણ સ્ત્રીઓ એટલી મોકળાશથી પંચાયતોમાં જઈને કે નગરપાલિકામાં પ્રમુખ થયા પછી એ વહીવટ કરી શકે છે એમ? અને સેમ વસ્તુ આપણા ઘરમાં પણ છે. આ બધામાં મારા ખ્યાલથી આની મુહિમ માત્ર શિક્ષણ આપી દેવાથી કે એ ભણી જશે, ડૉક્ટર એન્જિનિયર થઈ જશે એટલે ચીજો બદલાઈ જશે, એ સશક્ત થઈ જશે અથવા બોલતી થઈ જશે, એવું પણ નથી. એમ ઘણું ભણેલી સ્ત્રી, એના ઘરમાં આવતી વહુ, એની સાથેનું એનું બિહેવિયર એ પણ ક્યાં બદલાયેલું હોય છે એમ. એટલે ક્યાંક આખી સોચ અને આ પ્રક્રિયા પુરુષને સમજાવવા કરતાં સ્ત્રીને સમજાવવી મને એવું લાગે છે કે વધારે જરૂરી છે. અને એની સાથે આ ચર્ચા કે કેમ એ દીકરી બની શકે, કેમ એના સપનાઓ એ જુએ છે અને આપણે પૂરા કરી શકીએ, કેવું સમાજમાં સૌહાર્દપૂર્ણ એન્વાયરમેન્ટ બનાવી શકીએ કે મારો દીકરો 12 વાગે જાય તો મને ચિંતા ના હોય, એ મારી દીકરી 12 વાગે જાય ને તોય મને ચિંતા ના હોય. આ એક સમાજ નિર્માણની ભૂમિકા સ્ત્રી અને પુરુષ બંને કરવાની છે. અને એવો હેલ્ધી આ આદર્શ સમાજની હું વાત કરું છું, પણ એમ થાય કે આપણે તો રામ રાજ્યની વાત કરવાવાળા, એક વખતે રામ રાજ્ય હતું એવું માનવાવાળા, તો ચાલો ને અત્યારે એસ્ટાબ્લિશ કર્યું, અયોધ્યા બન્યું છે, તો આ પણ થઈ શકે એવું છે.
ક્યા બાત હૈ.
બિલકુલ. તો દર્શકો, આ હતા મિત્તલ પટેલ કે જેમના દરેક શબ્દની અંદર પણ આમ જો ધ્યાનથી સાંભળો ને તો દરેક માટે, ફક્ત નારી માટે જ નહીં પરંતુ પુરુષોને પણ એટલું જ લાગુ પડે એવી વાતો કે જે સંઘર્ષોની વાત એમણે આજે આપણી સન્મુખ કરી. મિત્તલબેન, ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા.